નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bhavnagar શહેરમાં ચોમાસાનો માહોલ છે અને શ્રાવણ માસમાં શ્રાવણી સરવડાઓ પણ વરસી રહ્યા છે, ત્યારે શહેરના મામા કોઠાર વિસ્તારમાં એક મકાન ધરાશાયી થઈ ગયું હતું. ભાવનગર શહેરમાં મહાનગરપાલિકા દ્વારા જર્જરિત મકાનો ઉતારી લેવા માટે નોટિસ આપવામાં આવે છે, આમ છતાં મકાનોને નહીં ઉતારતા ધરાશાયી થવાની ઘટના બને છે. ત્યારે ભાવનગરના મામા કોઠાર ચોકમાં રમણીકભાઈ ગોરની માલિકીનું મકાન ધરાશાયી થઈ ગયું હતું. જો કે તેમાં કોઈ જાનહાનિ થવા પામી નથી, પરંતુ નુકસાન જરૂર થવા પામ્યું છે.
હું કૃષ્ણાબેન બકુલભાઈ વાઘેલા, મણિયાર શેરી, બાટન લાઇબ્રેરી આગળ રહીએ છીએ અમે. અહીંયા મામા કોઠા રોડ ઉપર અમારી એકસો ને ત્રીસ વર્ષ બાપ દાદા વખતની દુકાન છે, જે ઘણા સમયથી રિનોવેશન માંગતી હતી. અમે મકાન માલિકને ઘણી વખત રજૂઆત કરી, પણ એને અમને કોઈ પણ જાતનો સકારાત્મક જવાબ આપેલો નહીં. હજી ત્રણ મહિના પહેલા પણ અમે મારા જેઠ સાથે કિશોરભાઈ મોહનભાઈ વાઘેલાને લઈ અને એની પાસે રિપેરિંગની રજૂઆત લેવા ગયા હતા, તો એણીએ અમને કહી દીધું કે અમારી પાસે રૂપિયા નથી. અમને એને અહીંયા સુધી દીધું સગવડ નથી, સગવડ નથી એટલે અમારે રિપેરિંગ કરાવવું નથી.
અમારી પાસે અત્યારે પૈસાની સગવડ નથી કે
અમે એને કીધું કે તમે તમારો ભાગ કરાવો, અમે અમારો ભાગ કરાવી લઈએ. તો એણે અમને કોઈ પણ જાતનો રિસ્પોન્સ દીધો નહીં. અત્યારે અમારી એકસો ને ત્રીસ વર્ષ જૂની દુકાન છે, એને અમને એમનામ દુકાન ખાલી કરાવી, એટલે આ કાવતરું રચેલું છે કે દુકાન પડી જાય તો અમે એમનામ ખાલી કરીને એને હોપી દઈએ, પણ અમે એમનામ ખાલી કરવાના નથી. અમારા બાપ દાદાની અમારે મજૂરી છે.
આજ અમે અત્યારે ધંધા વગરના થઈ ગયા.
આજે અમારે ધંધા વગરના થઈ ગયા છીએ. અત્યારે મેન માલિક ભરત હસરત
મેન માલિક રમણીકલાલ પી કનૈયા.
ને અમે એના ભાડું જ છીએ એકસો ને ત્રીસ વર્ષથી. અમે અત્યાર સુધીમાં ભાડું ભરતા જ છીએ.
અંદર સામાન હતો કે?
હા, અમારી ચાલુ દુકાન હતી.
હા, અંદર અમારો સામાન, ચાલુ દુકાન હતી અમારી.
અમારી અંદર બે અમારી અંદર બે અમારી બે ઇસ્ત્રી હતી, બે ટેબલ હતા, સાગના કબાટ હતા,
હજી અમારી ટેબલ હતા, સાગના કબાટ હતા, કપડા છે દુકાનના બધાયના.
ઘરાકના કપડા છે બધાયના અત્યારે અંદર હાલમાં.